જયરાજ ગૈયા જોવા જવું છે જવું હાચું કઈ ગડી હે ગૈયા કઈ છે કઈ છે બચ્છી જોવા જોવા જવું કે પાછે ગૈયા કે પાછે કે પાછે કાઠી તો બોલાય ધીમે ધીમે ચાલો ગૈયા ને ખાવાનું આપવાનું છે ને ગઈયા

શું છે આ છે હે બરોબર સાફ કરજે કાકા બરોબર સાફ બચ્ચી હોવલ્યા જો કેટલી બધી બચ્ચી છે બહુ બધી બચ્ચી છે નહીં